હાલ વન્ય પ્રાણીના હુમલા વધી રહ્યા છે ત્યારે લોકોએ પણ ખાસ કરીને તકેદારી રાખવાની જરૂર છે જેવી બાબતો પર વિશેષ ચર્ચા હાથ ધરવામાં આવી હતી હાલ તો લોકોને વન્ય પ્રાણીના હુમલાથી બચાવવા માટે અમારા મારી રેન્જનો તમામ સ્ટાફ અવેરનેસના પ્રોગ્રામ કરી રહ્યા છે તેમજ જનજાગૃતિના દરેક ગામડે ગામડે જેટલા પણ ગામ આવેલા છે ધારી તાલુકાની અંદર દરેક દરેક ગામમાં અવેરનેસના પ્રોગ્રામ અને જનજાગૃતિના પ્રોગ્રામ કરી અને લોકોને વન્ય પ્રાણી વિશે માહિતગાર કરવામાં આવી રહ્યા છે મેડમ ગેરકાયદેસર લાઇન શોક કરવા વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવે ગેરકાયદેસર લાઇન શો હાલ તો અત્યારે કોઈ એવું ધ્યાન ઉપર નથી પરંતુ જો કોઈ કરે તો મારી ખુલ્લી ચેતવણી છે કે લાઇન શો કરશે તો એને છોડવામાં નહીં આવે અને લાઇન શો કરનારને અમે કાયદેસરની કાર્યવાહી કરશું તેથી ગામ લોકો તેમજ સરપંચોને પણ મારી અપીલ છે કે જ્યારે પણ આવા લોકો કોઈ ધ્યાન પર આવે તો તરત અમારું ધ્યાન દોરવું જેથી અમે તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને લોકો ઉપર જે એટેક થાય છે એનાથી બચી શકે ઇમરાન શેખ સાથે ચક્રવાત જાફરાબાદ